માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. ફાઇનલી આજ તો આપણે ઘરે છે, કન્ટેન્ટ બીજું છે નહીં. જો આ બાજુ જો રાયડું છે, આપણે થોડાક દિવસો પણ વાટવા પણ આવશે રો. જો, અને આપણે ચડ્યા છે પત્ર ઉપર, વાલોડીઓ છે એના ઉપર. ચમકી આદિ પણ શાક કરવાનું છે, વાલોડીમાં પડીએ એના માટે આપણે વાલોડિયા ઉપર ચડી ગયા છે. જો વાલોડિયા આખા પત્રમાં ખોળાઈ ગયો છે. જો ગાઈસ, ફળિયું પણ બતાવું, દોણાવાળી થઈ ગઈ છે. જો આ બાજુ ફળિયું પણ ખૂબ આવી ગઈ છે. તો બ્લોગમાં જોડાયા રહેજો, બધા ગઢ બતાવશે તમને. ફાઇનલી ગાઈસ, હાલના વાગ્યા 3. આપણે બેસી નાખવાનું છે લેબડો. જો ફાઇનલી આગળ પડ્યું ગાઈસ લેબડો. જો આપણે લેબડો નાખવાનો છે ઢોરાને. આ બાજુ આપણે ભેંસ ઊભી ઊભી, એ બાજુ લેબડો નાખવાનો છે. લેબડો નાસીને પછી આપણે અંદરના ખેતરમાં ઓટો મારવા જવાનું છે. કે બટાકા છે બેઠા છે, રાઈડ જોવું છે. હમણાં એક દાડો જ જતા, વળી પાછું જવાનું. ફાઇનલી ગઈ છે આપણે હું તો અંદરના ખેતરમાં ઓટો મારવા માટે, પણ હવે નથી જવાનું, ચમ કે પેલું જવાનું છે આપણે મામા ઘરે, ચમ કે ચા બીજો પીવા મમ્મી પપ્પાની ઘરે નથી, એટલે બટાકા વેણવા જોઈએ. જો જો ગાઈસ, તો આ બાજુ આપણે રોડ દાયરો, એ પેપરું ગામમાં જવાનો છે. આ પેલી બાજુ આપણે નાના કાપરા જવાનો રસ્તો. ચલો મળીએ. ફાઇનલી ગાઈસ, આવી ગયા આપણે મહાના કરી. જો આપણે તેમનો પાણીઓ બેઠો છે. જે આ ગમનો છે ભાઈ?
મને કાપરો નથી.
કાપરોનો?
હમ.
પોણજી આ ગમનો મોણજીનો.
હા.
જો આ બાજુ પિંચુ બેઠી, મારી માસી છોડી ને એ તેમનો છોકરો જ છે પિંજુ. એ પિંજુ, ફોન હાલજો. નહીં હાલો પાળા ગતિ. હે ફોન નહીં હાલો. હે કોઈ કેવું તા? હેલો ગાઈસ એમ કે. હા.
બોલ.
કે ફોન તો બોલે એમ નહીં આવ્યો. તાર પપ્પા જઈ ગયા છે જા. છે લેવા જા. છે જા.
ગાય મેં કે ગાય.
ગાય મેં કહવા જા.
ગાય મેં
છે જા ગોમમાં.
ગાય મેં કજા.
ફાઇનલી ગઈ છે, આપણે બટાકા વેણવા આવ્યા હતા. આ બાજુ બટાકા કેટલા બધા ગાડીયા છે. આપણે બ્લોગ તો ઉતારે છે કે ઘણી બધી વસ્તુ છે. બસ જો નીકળી જશે. ઓય ગેમર, એ ગેમર. ફાઇનલી ગઈ છે, આપણે આવી ગયા ઘર જવા માટે, નીકળી જા. બટાકા વેણવા હતા ત્યારે એટલે કોઈ કડતા લઈ ગયા હતા, જેમ કે જો તે ખૂબ બધી વસ્તી હતી, કોઈને અમુક નીચું લાગે એના માટે આપણે ત્યાં કાઢ નતો લીધો. જો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા લોકો. જય માતા.